બનાસકાંઠાના ધાનેરામાં રાજકીય માહોલ ગરમાયો છે, જ્યાં કોંગ્રેસ પક્ષ દ્વારા વર્તમાન ભાજપ સરકાર પર સીધા અને ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ સહિતના કોંગ્રેસના નેતાઓએ શહેરની જાહેર જગ્યાઓ પર મોટા પોસ્ટરો લગાવીને ગુજરાત સરકારને ભ્રષ્ટાચારી અને ખેડૂત વિરોધી ગણાવી છે. આ પોસ્ટરોમાં સ્પષ્ટપણે કહેવાયું છે કે સરકારી કચેરીઓમાં લાંચ આપ્યા વિના પ્રજાના કામો થતા નથી. ધાનેરાના જાહેર માર્ગો પર લગાવવામાં આવેલા વિશાળ પોસ્ટરો દ્વારા કોંગ્રેસે રાજ્ય સરકારને ભ્રષ્ટાચારના મુદ્દે ઘેરી છે. પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલના મતે ગુજરાત રાજ્યમાં સરકારી કામો માટે લાંચ આપવી એ હવે એક નિયમ બની ગયો છે અને નાના કર્મચારીથી લઈને મોટા અધિકારી સુધી દરેક ટેબલ પર પૈસા આપ્યા વિના પ્રજાના કામો થતા નથી. નથાભાઈ પટેલે પોતાના ફોટો સાથે પોસ્ટરમાં ભારપૂર્વક લખ્યું છે કે આ સરકારમાં કોઈ આવું ખાતું નથી જે પૈસા ખાતું નથી. સરકાર પર આકરા પ્રહારો કરતા નથાભાઈ પટેલે જણાવ્યું કે ધાનેરા મત વિસ્તારમાં સિંચાઈના પાણીની મૂળ રજૂઆત છે, જેને લઈ સરકારે પાઇપલાઇન મારફતે તળાવ ભરવાની યોજના જાહેર કરી છે, પરંતુ ખેડૂતોને તેનાથી ફાયદો થશે કે કેમ તે અંગે શંકા છે. આ વિસ્તારના ખેડૂતોના દેવા માફ થાય અને નહેર દ્વારા પાણી મળે તેવી કોંગ્રેસની રજૂઆત રહી છે. ધાનેરા મત વિસ્તાર છેલ્લા તેર વર્ષથી ભાજપથી નારાજ હોય તેમ કોંગ્રેસ તેમજ અપક્ષના ધારાસભ્ય ચૂંટાઈ રહ્યા છે.
ભ્રષ્ટાચારની વાત તો ઠીક છે કે ગુજરાત રાજ્યની અંદરથી ડગલે ને પગલે કોઈ પણ ટેબલ એવું નહીં હોય અથવા કોઈ પણ એવું નહીં જગ્યા હોય કે જેમાં કંઈ પણ ભ્રષ્ટાચાર થયા વગરનું કોઈ કામ થઈ શકતું હોય. ગામડાનો જે ખેડૂતો હોય છે એને પોતાને પોતાનું કાર્ડ કઢાવવું હોય, રેશન કાર્ડ કઢાવવું હોય, આધાર કાર્ડ કઢાવવું હોય, ત્યાં પણ માણસો બેઠા જ હોય છે અને એ પણ રીતે એને કંઈક ને કંઈક આપ્યા વગર કોઈ કામ કરતું નથી. તો ગુજરાત લેવલે એક ભ્રષ્ટાચારે માજા મૂકી છે. એટલે કોંગ્રેસને પોતાને એના પોતાના માધ્યમ મારફત અને બોર્ડને હોર્ડિંગ લગાવી અને પ્રજાને જાગૃત કરવા માટે અમારે બધાના બોર્ડ લગાવવા પડે છે ને એની અંદર વાતને ઉજાગર કરી છે.
અહીં ધાનેરા શહેર અને ગ્રામીણ વિસ્તારના બિસ્માર માર્ગો તેમજ નાગરિક સુવિધાઓની કથળેલી સ્થિતિ પણ પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલના ભ્રષ્ટાચારના આક્ષેપોને સમર્થન આપે છે. જાહેર જગ્યા પર લગાવેલા હોર્ડિંગ્સ દ્વારા કોંગ્રેસે જનતાનો અવાજ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે અને ભ્રષ્ટાચારના ગંભીર મુદ્દાને ચૂંટણી પહેલા લોકો સમક્ષ મૂક્યો છે. હવે આ આક્ષેપો અંગે શાસક પક્ષ કેવો ખુલાસો આપે છે અને પ્રજા આ મુદ્દાને કેટલો સ્વીકારે છે તે જોવું રહ્યું. આ મુદ્દો ધાનેરા સહિત સમગ્ર બનાસકાંઠાના રાજકારણમાં ચર્ચાનું કેન્દ્ર બની ગયો છે.